નમસ્કાર મિત્રો, આજના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર સૌથી પહેલા મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરી લઈએ તો 50 વર્ષના ઇતિહાસમાં સૌથી ભયંકર મંદી જે છે તે મિત્રો જોવા મળશે. આપને મિત્રો જણાવી દઈએ તો હવે 2025ની સાલ આવી ગઈ છતાં પણ દિવાળી પહેલા મિત્રો જે મંદી જોવા મળી છે માર્કેટમાં તે હજુ પણ પૂર્ણ થવાનું નામ લેતી નથી. આપને મિત્રો જણાવી દઈએ કે 50 વર્ષના ઇતિહાસમાં પહેલી વખત એવું બન્યું છે કે સુરતના હીરા ઉદ્યોગમાં ભયંકર મંદીનો માહોલ છે. છેલ્લા મિત્રો વાત કરીએ તો અમુક સમયમાં નાની ફેક્ટરીઓ જે છે તે મિત્રો બંધ થઈ ગઈ છે. કેટલાકે પગારમાં 50%નો કાપ મૂકી દીધો છે તો 17 લાખ જેટલા હીરાના કારીગરો સંકટમાં મુકાયા છે. અમુક લોકો જે છે તે મિત્રો આ પરેશાનીમાંથી પોતાનું જીવન પણ ટૂંકાવી રહ્યા છે અને માત્ર હીરા ઉદ્યોગ જ નહીં પરંતુ ટેક્સટાઇલ માર્કેટથી લઈને ખેડૂત ઉદ્યોગ અને કોઈ પણ મિત્રો નોકરી ધંધાની અંદર અત્યારે મંદીની અસરો જોવા મળી રહી છે. આ દિવાળી પહેલાની મિત્રો જે છે તે હીરા ઉદ્યોગ અને એમ્બ્રોઇડરી ઉદ્યોગની અંદર મિત્રો મંદી જોવા મળી છે. ટેક્સટાઇલ માર્કેટની અંદર પણ જે મિત્રો અત્યારે પણ જે છે તે હીરા ઉદ્યોગમાં તો મિત્રો હજુ પણ ક્યાં સુધી આ મંદી રહે તેની મિત્રો કોઈ ગેરંટી નથી અને એનું મિત્રો એક મુખ્ય કારણ છે કે અત્યારે જે મિત્રો યુદ્ધો ચાલી રહ્યા છે વિશ્વની અંદર વૈશ્વિક સ્તરે તેને લઈને મિત્રો માર્કેટની અંદર મિત્રો વ્યવહારો જે છે તે ઘટી રહ્યા છે, જેના કારણે આ મંદી આવી હોવાના સંકેતો છે. આ યુદ્ધનો અંત આવશે ત્યારબાદ જે છે તે મિત્રો મંદીમાંથી રાહત મળી શકે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લઈએ તો આ વર્ષે લાગુ કરેલી 5 મોટી યોજનાઓ વિશે જાણી લઈએ. મિત્રો, 2024ની સાલ હવે પૂર્ણ થઈ છે તો સરકારે આ વર્ષે કઈ 5 મોટી યોજનાઓ લાગુ કરી છે તેના વિશે જાણી લઈએ અને તેનો લાભ તમે પણ લઈ શકો છો. સૌથી પહેલા તો મિત્રો વિદ્યાર્થીઓ માટે, યુવાનો માટે સરકારે મોટી યોજના લાગુ કરી, તેનું નામ છે પ્રધાનમંત્રી કૌશલ્ય વિકાસ યોજના. આ યોજના અંતર્ગત મિત્રો 20 લાખ જેટલા યુવાનોને રોજગારી આપવામાં આવશે તેવી સરકારે એ આ વર્ષે જાહેરાત કરી હતી. બીજી સૌથી મોટી યોજના છે મિત્રો મુદ્રા લોન યોજના. આ યોજનાની અંદર 50,000થી લઈને 10 લાખ રૂપિયા સુધીની મફત લોન આપવામાં આવે છે. સરકારે આનું મિત્રો જાહેરાત જે છે તે આ વર્ષે કરી હતી. કોઈ પણ નોકરી ધંધો મિત્રો તમારે કોઈ નવો ધંધો અથવા કોઈ પણ વ્યવસાય નવો શરૂ કરવો હોય તેના માટે તમારે જો લોનની જરૂરિયાત હોય તો મુદ્રા યોજના અંતર્ગત તમને 50,000થી લઈને 10 લાખ રૂપિયા સુધીની મફત લોન આપવામાં આવે છે. ત્રીજી મિત્રો સૌથી મોટી યોજના છે આરએચસી યોજના. આ યોજના અંતર્ગત મિત્રો શહેરી સ્થળાંતર મજૂરો અને ગરીબોને પોસાય તેવા સસ્તા ભાડાના મકાનો આપવામાં આવે છે રહેવા માટે. આ ચોથી મિત્રો મોટી યોજના છે વીમા સખી યોજના. વીમા સખી યોજના અંતર્ગત મિત્રો સરકાર જે છે તે મહિલાઓને 7,000 રૂપિયા સુધીની સહાય આપી રહી છે. અને પાંચમી યોજના છે તે મિત્રો પાન કાર્ડ 2 યોજના, એટલે કે સરકાર મિત્રો જે છે તે હવે નવા પાન કાર્ડ આપવાની છે. નવા QR કોડવાળા પાન કાર્ડ હવે મળશે, જેનાથી તમારા કોઈ પણ પાન કાર્ડને લગતા કાર્યો જે છે તે સરળ બની જવાના છે. જૂના પાન કાર્ડનું શું તેનો મિત્રો કોઈ તમને પ્રશ્ન હોય તો જણાવી દઈએ કે જૂના પાન કાર્ડ ઉપર પણ અસ્તિત્વમાં રહેવાના છે. જૂના પાન કાર્ડથી પણ તમે કામ કરી શકશો, પરંતુ આ નવા પાન કાર્ડ જે છે તેનાથી તમારા દરેક પાન કાર્ડને લગતા કામો સરળ થઈ જશે અને આ નવા પાન કાર્ડ માટે તમારે કોઈ અરજી કરવાની જરૂર નથી. સરકાર જે છે તે તમારા એડ્રેસ ઉપર જ નવા પાન કાર્ડ મોકલી આપશે. તો ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લઈએ તો 100 રૂપિયાની નોટ શું બંધ થઈ જશે? મિત્રો, નોટબંધીને લઈને મોટા સમાચાર આવી રહ્યા છે. જો તમારા સુધી પણ આવો કોઈ મેસેજ આવ્યો હોય તો ખાસ જાણી લેજો. મિત્રો, અત્યારે સોશિયલ મીડિયા ઉપર એવો મેસેજ મળી રહ્યો છે કે 100 રૂપિયાની જે જૂની નોટ છે મિત્રો, ગ્રીન કલરની, તે નોટને લઈને મિત્રો એક પોસ્ટ વાયરલ થઈ રહી છે. ખરેખર મિત્રો આરબીઆઈ એ આવી કોઈ મોટી જાહેરાત કરી છે કે નહીં તેના જવાબમાં મિત્રો તમને માહિતી આપીએ તો સોશિયલ મીડિયામાં 100 રૂપિયાની જૂની નોટને લઈને કરેલા આ દાવાની તપાસ કરતા જાણવા મળ્યું કે આરબીઆઈ દ્વારા આવી કોઈ પ્રકારની સૂચના આપવામાં નથી આવી. આ જાહેરાત જે છે તે મિત્રો તદ્દનપણે ખોટી છે. 100 રૂપિયાની જૂની નોટો અસ્તિત્વમાં છે, ચલણમાં છે અને તેનો ઉપયોગ પણ મિત્રો અત્યારે શરૂ છે. તો તમારે પાસે પણ આવો કોઈ મેસેજ મિત્રો આવે 100 રૂપિયાની જૂની નોટ બંધને લઈને તો મિત્રો તમારે કોઈ પણ અંશે મૂંઝાવાની જરૂર નથી. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જાણી લઈએ તો રેશન કાર્ડ ધારકોને મળશે 1000 રૂપિયાની ભેટ. મિત્રો, તમારી પાસે રેશન કાર્ડ હોય તો તમને 1000 રૂપિયા મળવાના છે. તેનાથી તમે રેશન લેતા હોય કે ના લેતા હોય તેનાથી કોઈ ફરક નહીં પડે. 20 જાન્યુઆરી 1925 મિત્રો ભારત સરકાર રેશન કાર્ડના ધારકોને રેશન કાર્ડની સાથે જ 1000 રૂપિયા પણ આપશે તેવી જાહેરાત થઈ છે. રેશન લેવા જાવ મિત્રો ત્યારે રેશનની સાથે 1000 રૂપિયા પણ મળશે, પણ કોને મળશે અને કોને નહીં તેને મિત્રો તમારે જાણવું હોય તો આ સમાચાર અંત સુધી જોજો. સૌથી પહેલા તો મિત્રો સરકાર 5 કિલો મફત રાશન આપશે, તો આ સાથે મિત્રો લાભાર્થી પરિવારના બેંક ખાતામાં 1000 રૂપિયા જમા કરવામાં આવશે. હકીકતમાં મિત્રો સરકારની આ પહેલ ગરીબ પરિવારોને તેમની રોજિંદા જરૂરિયાતો પૂરી કરવા માટે છે અને ખાસ કરીને મિત્રો સરકારે આ માટે કેટલાક માપદંડો પણ જાહેર કરેલા છે. તમને જણાવી દઈએ કે વધારાની લાભ યોજનામાં એટલે કે 1000 રૂપિયાની યોજનામાં માત્ર બીપીએલ કાર્ડ ધારકોને જ સામેલ કરવાની માહિતી છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે જેટલા પણ પરિવારો કે જેમાં કમાનાર કોઈ વ્યક્તિ નથી અથવા તો મિત્રો કોઈ પણ પરિવાર કે જેમની વાર્ષિક આવક 1 લાખ રૂપિયા પણ કરતા ઓછી છે, આવા પરિવારોને મિત્રો રોકડ યોજનામાં સામેલ કરવામાં આવશે અને 1000 રૂપિયા મિત્રો રેશન કાર્ડ ધારકોને આપવામાં આવી શકે. જો કે મિત્રો અત્યાર સુધીમાં માત્ર અટકળો જ લગાવવામાં આવી રહી છે, અંગે કોઈ સત્તાવાર જાહેરાત નથી, પરંતુ સૂત્રો દ્વારા એવું જાણવા મળ્યું છે. કેટલાક અહેવાલોની અંદર મિત્રો એવું જાણવા મળ્યું છે. ભવિષ્યમાં મિત્રો જો સરકાર તરફથી ઓફિશિયલી જાહેરાત કરવામાં આવશે તો અમે તમને જણાવી દઈશું. હજુ સુધી ઓફિશિયલી જાહેરાત થઈ નથી. ત્યારબાદ મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લઈએ તો 2025ની અંદર હવે તમારા ઘરે લાઇટ બિલ આવશે ઓછું. મિત્રો, ગુજરાતના તમામ ગ્રાહકો માટે gujarat સરકારે મોટી ખુશખબર આપી દીધી છે. 2025ની સૌથી મોટી ભેટ તમે ગણી શકો, કારણ કે ગુજરાતીઓના માથા પરથી મિત્રો gujarat સરકારે મોટો બોજો હળવો કરી દીધો છે. ત્યારે મિત્રો ગુજરાતના 1.65 કરોડ ગ્રાહકોને લાઇટ બિલમાં રાહત આપવાનો સરકારે નિર્ણય લીધો છે. આ નિર્ણયથી હવે તમારું વીજળીનું બિલ ઘટી જવાનું છે. 2025ની અંદર ઉર્જા મંત્રી કનુ દેસાઈએ મિત્રો વીજળીમાં યુનિટ દીઠ 40 પૈસાનો ફ્યુઅલ ચાર્જ ઘટાડી દીધો છે. તેનાથી હવે તમારું લાઇટ બિલ જે છે તે 2025થી ઓછું આવશે અને ઘણા બધા લોકોની મિત્રો એવી માંગ છે કે અન્ય દિલ્હી જેવા રાજ્યોની અંદર જ્યાં મિત્રો મફત વીજળી આપવામાં આવે છે તો gujarat સરકારે આ લાઇટ બિલ ઓછું કરવાના બદલે વીજળી મફત આપવી જોઈએ તેવું પણ ઘણા લોકો જણાવી રહ્યા છે. મિત્રો, તમારું શું કહેવું છે? લાઇટ બિલના ભાવ ઘટાડવામાં આવ્યા એ સારો નિર્ણય છે કે પછી મફત વીજળી આપવી જોઈએ? કોમેન્ટમાં લખીને જણાવી દેજો. ત્યારબાદના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો બોરવેલ નખાવા માટે સરકાર આપશે 90%ની સબસિડી. મિત્રો, તમારે જો પણ બોરવેલ નખાવો હોય અથવા તો દાર નખાવવું હોય ખેતરની અંદર અથવા તો કોઈ પણ જગ્યાએ તો તમને પણ 90%ની સબસિડી મળવાની છે. સુરતમાં મિત્રો કેન્દ્રીય મંત્રી CR પાટીલે મોટી જાહેરાત કરી છે. આ જાહેરાત બાદ ખેડૂતોને ખૂબ મોટો ફાયદો થયો છે. ખેડૂતોને મિત્રો તેમના બંધ થઈ ગયેલા બોર અથવા તો દાર શરૂ કરવા માટે 90% જેટલી સબસિડી આપવામાં આવશે. CR પાટીલે મિત્રો કહ્યું કે રાજ્યના પ્રથમ તબક્કામાં 24,000 જેટલા ખેડૂતોને લાભ મળવાનો છે. 24,000 જેટલા બંધ પડી ગયેલા દાર જે છે, બોરવેલ છે, તેને મિત્રો ફરીથી શરૂ કરવામાં આવશે. CR પાટીલે મિત્રો કહ્યું કે જ્યાં વધારે પાણી ભરાય છે ત્યાં બોર બનાવવાની ઘણા ફાયદા છે, જેથી ખેડૂતોને મિત્રો આ રાહત આપવામાં આવી રહી છે. તો મિત્રો ભવિષ્યમાં આને લઈને કોઈ પણ ફોર્મ અથવા તો નવી જાહેરાત થશે ત્યારે મિત્રો હું તમને સૌથી પહેલા જણાવી આપીશ. તો આ ચેનલ સાથે જોડાયેલા રહેજો અને નીચે સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો બ્લેક કલરનું બટન છે, સબસ્ક્રાઇબ પણ કરી લેજો. ત્યારબાદ મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવીએ તો લગ્ન પ્રસંગમાં ડીજે ઉપર પ્રતિબંધ લાગી શકે. મિત્રો, ધ્વનિ પ્રદૂષણને લઈને નિયંત્રણમાં લાવવા માટે રાજ્ય સરકારે હાઈકોર્ટ સોગંદનામું રજૂ કર્યું છે, કારણ કે હવે લગ્નગાળાનો મિત્રો સમયગાળો આવવાનો છે ત્યારે આ લગ્ન પ્રસંગમાં ડીજેને લઈને મિત્રો મોટા સમાચાર. અવાજ નિયંત્રણ કરવા માટે ખાસ કરીને મિત્રો અવાજ નિયંત્રણ વિનાની સાઉન્ડ સિસ્ટમ પર લોક લગાવવામાં આવશે. જેટલા પણ મિત્રો આવા ડીજેની સિસ્ટમો છે તેની ખરીદી, વહેંચાણ અને ઇન્સ્ટોલેશન ઉપર પણ પ્રતિબંધ મૂકવામાં આવશે. મહાનગરપાલિકા, નગરપાલિકા સહિતની તમામ જગ્યાઓ ઉપર મિત્રો આ નિયમ લાગુ થશે અને પ્રતિબંધિત કરેલા ડીજે એટલે કે વધારે અવાજવાળા જે પ્રતિબંધિત ડીજે છે તે મિત્રો જો પોલીસની નજરે ચડશે તો તેવા તરતને તરત ડીજે જે છે તે જપ્ત કરી લેવામાં આવશે. અને મિત્રો ડીજે અને કાર્યક્રમો મામલે મિત્રો હાઈકોર્ટમાં જાહેર હિતની અરજી થશે. ભવિષ્યમાં મિત્રો, આને લઈને કોઈ નવી સુનાવણી થશે તો ચોક્કસપણે જણાવવામાં આવશે. તો 1 જાન્યુઆરી 2025થી થતા ફેરફારો વિશે વાત કરીએ. સૌથી પહેલો ફેરફાર જાણીએ તો જેટલા પણ લોકોએ ગેસ કનેક્શનનું ઈકેવાયસી નહીં કરાવેલું હોય તેવા દરેક લોકોના ગેસના કનેક્શન જે છે તે મિત્રો રદ થઈ જશે. 21 જાન્યુઆરી 1925 બાદ આવા લોકો જે છે તે ગેસ સિલિન્ડર મેળવી શકશે નહીં. એટલે કે મિત્રો, જો તમે પણ ગેસ સિલિન્ડર ઉપયોગમાં લેતા હોય, એલપીજી ગેસ સિલિન્ડર, અને તમે તમારું ઈકેવાયસી ના કરાવેલું હોય તો હજુ પણ 3-4 દિવસે કરાવી લેજો. 21 જાન્યુઆરી 1925 બાદ જે છે તે મિત્રો તમને ગેસ મળતા બંધ થઈ જશે. ત્યારબાદ મિત્રો, બીજો મોટો એ ફેરફાર થઈ રહ્યો છે કે નવા વર્ષે જે છે તે ખાસ કરીને પાન કાર્ડ જે છે તે નવા મળવાના છે, એટલે કે 2025ની અંદર નવા ક્યુઆર કોડવાળા પાન કાર્ડો મળવાના છે. તો હવે મિત્રો, મુખ્ય એ પ્રશ્ન ઊભો થાય કે જૂના પાન કાર્ડનું શું થશે? તો મિત્રો, જૂના પાન કાર્ડ પણ ઉપયોગમાં રહેવાના છે. જૂના પાન કાર્ડ જે છે તે મિત્રો નકામા નહીં થાય, પરંતુ આ નવા જે પાન કાર્ડ આવશે તે ક્યુઆર કોડવાળા આધુનિક પાન કાર્ડ હશે. તેની મદદથી તમે દરેકે દરેક કામ જે પાન કાર્ડને લગતા હશે, જેમ કે બેંકમાં ખાતું ખોલાવવુંથી લઈને ટેક્સના દરેક કાર્યો, આ દરેક કામ મિત્રો તમે સરળતાથી કરી શકશો. અને આ નવા પાન કાર્ડ જે છે તેના માટે તમારે કોઈ પ્રોસેસ નથી કરવાની. તમારા ઘરે મિત્રો પાન કાર્ડ મોકલી આપવામાં આવશે. ત્રીજા મિત્રો ફેરફાર થઈ રહ્યા છે 1 જાન્યુઆરીથી, તો જેટલા પણ ખેડૂતોએ ખેડૂતની નોંધણી નહીં કરાવી હોય, ફાર્મર રજિસ્ટ્રેશન જે એગ્રી સ્ટેક ઉપર અત્યારે ચાલી રહ્યું છે તે નહીં કરાવ્યું હોય તેવા ખાસ કરીને ખેડૂતોને આ જાન્યુઆરી અથવા ફેબ્રુઆરી મહિનામાં જે 2000 રૂપિયાનો 19મો હપ્તો આવવાનો છે તે મિત્રો નહીં મળે. તો મિત્રો, જો તમે પણ ના કરાવેલું હોય આ ઈકેવાયસી તો કરાવી લેજો, નહીતર મિત્રો આ હપ્તાથી જે છે તે તમે વંચિત રહી જશો. તેની સાથે મિત્રો ખેડૂતો માટે પણ એક મોટો નિયમ બદલાઈ રહ્યો છે. ખાસ કરીને મિત્રો ખેડૂતોને જે છે તે 2025થી હવે વગર પુરાવે જે છે તે મિત્રો 2 લાખ રૂપિયાની લોન આપવામાં આવશે તેવી જાહેરાત સરકારે 5થી 10 દિવસ પહેલા જ રજૂ કરી છે કે 21 જાન્યુઆરી 1925થી ગુજરાતના દરેક ખેડૂત ભાઈઓને 2 લાખ રૂપિયાની લોન જે છે પ્રૂફ પુરાવા દેખાડ્યા વગર જે છે તે મિત્રો આપવામાં આવશે. વાત કરીએ તો ઉત્તરાયણને લઈને હવામાનની નવી આગાહી જાહેર થઈ છે. મિત્રો, આપને જણાવી દઈએ કે 2025ની ઉત્તરાયણ હવે ખૂબ જ નજીક છે, ત્યારે 2025નું પ્રથમ અઠવાડિયું પણ ખૂબ જ ભયંકર રહેવાનું છે. હવામાન શાસ્ત્રીઓ દ્વારા નવી આગાહીઓ જાહેર થઈ ગઈ છે અને સાથે જ ઉત્તરાયણનો દિવસ પણ કેવો જોવા મળશે તેને લઈને પણ અંબાલાલ પટેલે નવી માહિતી આપી છે. ખાસ કરીને મિત્રો અંબાલાલ પટેલે જણાવ્યું છે કે જાન્યુઆરી મહિનાના બીજા અઠવાડિયાથી કમોસમી વરસાદ જે છે તે થઈ શકે, એટલે કે આવનારા મહિનામાં પણ હજુ કમોસમી વરસાદ જોવા મળશે. ઉત્તરાયણના પૂર્વે મિત્રો ઉત્તરાયણના પરબ છે તે દિવસે દિવસે મિત્રો વાદળો આવી શકે તેવી પણ મોટી આગાહી અંબાલાલે આપેલી છે. તેની સાથે ઉત્તરાયણ દરમિયાન સવારના સમયે સારો પવનો જોવા મળશે, જેથી પતંગ રસિયાઓ માટે સારા સમાચાર. સવારની આસપાસ મિત્રો ઉત્તરાયણના દિવસે સારો પવન જોવા મળશે અને બપોરના સમયે પવન જે છે તે મિત્રો દિવસ આગળ વધશે તેમ ઘટતો જોવા મળશે તેવી આગાહી અંબાલાલ પટેલે આપી છે. ખાસ કરીને મિત્રો વાસી ઉત્તરાયણના દિવસે પવન સારો રહેવાનો છે.
તેવી પણ આગાહી અંબાલાલ પટેલે આપી અને ઉત્તરાયણ દરમિયાન ઠંડીના પવનો પણ ફૂંકાવાના છે, જેથી ઠંડીમાં પણ નોંધપાત્ર વધારો થશે અને કમોસમી માવઠાઓ પણ જાન્યુઆરી મહિનામાં પણ જોવા મળશે. તો ત્યારબાદ મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો આ 5 રૂપિયાના સિક્કાઓ હવે બંધ થઈ જશે. મિત્રો, જો તમારી પાસે પણ 5 રૂપિયાના સિક્કા હોય તો આ સમાચાર ધ્યાનથી સાંભળી લેજો. દેશભરમાં અત્યારે મિત્રો એક ચર્ચાનો વિષય થઈ રહ્યો છે કે 5 રૂપિયાના સિક્કા અંગે કયા સિક્કા સાચા અને કયા સિક્કાઓ મિત્રો હવે બંધ કરવામાં આવશે તેને લઈને માહિતી આપીએ તો મિત્રો અત્યારે બજારમાં 5 રૂપિયાના બે પ્રકારના સિક્કાઓ અસ્તિત્વમાં છે. એક મિત્રો પિત્તળના બનેલા સિક્કા છે, જ્યારે બીજા ધાતુના બનેલા સિક્કા છે. સરકારે મિત્રો હવે ધાતુના જે જાડા સિક્કા પહેલા 5 રૂપિયા મળતા તે છાપવાનું બંધ કરી દીધું છે. વાસ્તવમાં મિત્રો આ સિક્કાઓનો ઉપયોગ જે છે તે બ્લેડ બનાવવા માટે થઈ રહ્યો છે, જેના કારણે સરકારને આર્થિક નુકસાન થઈ રહ્યું છે. એટલે કે જે પહેલા જાડા સિક્કા હતા ધાતુના તે બનાવવા માટે વધારે પૈસા મિત્રો વધારે નુકસાન થઈ રહ્યું છે, જેથી આ સિક્કા સરકારે છાપવાના બંધ કર્યા છે. આજ મિત્રો કારણ છે કે આરબીઆઈ એ ધીમે ધીમે આ સિક્કાને બજારમાંથી હટાવવાનો નિર્ણય લીધો છે. તમે મિત્રો જોઈ પણ રહ્યા હશો કે જે પહેલા 5 રૂપિયાના જાડા સિક્કા મળતા હતા તે હમણાં હવે માર્કેટની અંદર પણ ઓછા થઈ ચૂક્યા છે. જો કે મિત્રો આ સિક્કાઓ બંધ થવાને લઈને હજુ કોઈ મોટી જાહેરાત નથી થઈ, પરંતુ ભવિષ્યમાં મિત્રો આ સિક્કાઓ તમને દેખાતા જશે, તે સાવ પણ બંધ થઈ શકે, કારણ કે સરકારે આ સિક્કા છાપવાનું બંધ કરી દીધું છે. તો જો મિત્રો તમારી પાસે પણ 5 રૂપિયાના આવા જાડા સિક્કા હોય તો વહેલી તકે ઇન્વેસ્ટ અથવા તો વાપરી નાખવા. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જાણી લઈએ તો મુદ્રા યોજનાના નામે નવી જાહેરાત કરવામાં આવી છે. આ યોજનાના નામે તમે હેતરાતા નહીં, કારણ કે મિત્રો અત્યારે જે છે તે ઘણી બધી છેતરપિંડીઓ ચાલી રહી છે. યોજનાના નામે લોકોને લૂંટવામાં આવતા હોય છે, ત્યારે ભારત સરકારની મિત્રો આ સૌથી મોટી યોજના છે મુદ્રા યોજના. આ યોજનાના નામે મિત્રો અત્યારે જે છે તે લૂંટ ચાલી રહી છે, ત્યારે એવો મિત્રો એક ખોટો મેસેજ મોકલવામાં આવે છે, જેમાં એવી લાલચ આપવામાં આવે છે કે તમે માત્ર 36,000 રૂપિયા ભરીને મુદ્રા યોજના અંતર્ગત 3 લાખ રૂપિયા મેળવી શકશો. આવી મિત્રો લાલચમાં લોકો ફસાઈને 36,000 રૂપિયા પહેલા આપી દેતા હોય છે અને આ 36,000 લોકોના લૂંટી લેવામાં આવે છે. ત્યારબાદ 3 લાખ રૂપિયાની કોઈ પણ લોન આપવામાં આવતી નથી. અને મિત્રો આ મુદ્રા યોજના એક સરકારી યોજના છે, તેમાં તમારે કોઈ પણ એક રૂપિયો પણ આપવાની જરૂર નથી, તમારે માત્ર ફોર્મ ભરવાનું રહેશે. યોજનાનું તમારું ફોર્મ પાસ થશે તો મિત્રો તમને 20 લાખની લોન મુદ્રા યોજનાની અંદર સરકાર આપી રહી છે. તેના માટે 36,000 કે કોઈ પણ પૈસો મિત્રો એક રૂપિયો પણ તમારે અગાઉ ભરવાની જરૂર નથી. તો જો મિત્રો તમારી પાસે પણ આવો કોઈ મેસેજ આવે છે કે મુદ્રા યોજનાનો લાભ લેવો હોય તો 36,000 રૂપિયા ભરીને 3 લાખ રૂપિયા કમાઈ શકો, તો મિત્રો આવી કોઈ પણ યોજનાની ખોટી માહિતીમાં ફસાવું નહીં, નહીતર તમારા પૈસા લૂંટી લેવામાં.